હાય ગાઈઝ, આજે આપણે એક એવી સરસ મજાની મીઠાઈ બનાવીશું. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ, હાથમાં લઈને બસ એને હળવે હાથથી પ્રેસ કરીએ છીએ તો એકદમ સરસ ભૂકો થઈ જાય છે. તો એવી મીઠાઈ બનાવવી એકદમ આસાન, બિલકુલ ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી અને માત્ર 2 જ ચમચી ઘીનો ઉપયોગ કરી અને આપણે બનાવીશું. તો એમની તૈયારી કરીએ તો મેં લગભગ એક બાઉલ સેટ કર્યું છે, એ પોણું બાઉલ ભરી અને ખાંડ લીધી છે. તમે ખાંડની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. અને બસ આપણે ખાંડ ડૂબે ને એટલું પાણી એડ કરવાનું છે અને આપણે આમની ચાસણી નથી બનાવવાની, એટલે કોઈપણ વ્યક્તિ છે આસાનીથી બનાવી શકશે. ઘણી વખત મીઠાઈ તો ઘણી બધી વ્યક્તિ બનાવતી હોય છે, પણ જો એની ચાસણી છે એ પરફેક્ટ ન થાય તો મીઠાઈ બરાબર નથી થતી. તો બસ માત્ર આપણે આમની અંદર શું છે, આપણે ખાંડને માત્ર પીગાળવાની છે. એકદમ સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખી અને બસ આ રીતે કન્ટિન્યુ ચલાવીશું. એટલે તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે એ ઓગળી ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને આપણે મીઠાઈ જેમાં ઢાળવી છે એ નાની એવી ચોકી લીધી છે અને બસ એમને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની છે. સારી રીતે ઘીથી ગ્રીસ કરી લેશું એટલે આપણે એમને આસાનીથી કાઢી શકીશું. તો હવે આપણે મીઠાઈ બનાવવાની તૈયારી કરીએ તો એમના માટે થઈને ખાસ એક જાડી કઢાઈ યુઝ કરવાની છે અને એમની અંદર મેં જે બાઉલ ભરીને ખાંડ લીધી હતી એ આખું જ બાઉલ ભરી અને મલાઈ લેવાની છે અને આખું બાઉલ ભરી અને એમની સામે ચણાનો જે ઝીણો લોટ આપણે સેવ ગાંઠિયામાં ઉપયોગમાં લઈએ છીએ એ ઝીણો લોટ જ આપણે આમાં ઉપયોગમાં લેવાનો છે. તમને થશે કે મીઠાઈ છે એ ઝીણા લોટથી આપણે તૈયાર કરીશું તો એ ચીકણી નહીં બને, પણ બિલકુલ જ નહીં, એકદમ સરસ જાળીદાર. અને આપણે જો વૃદ્ધો માટે બનાવતા હોય, વડીલો માટે કે જેમને દાંતની તકલીફ હોય અથવા તો બિલકુલ સાવ નાના બાળકો કે જેમના દાંત બરાબર ના હોય, તો એવી વ્યક્તિ માટે આપણે કરીશું ને તો એકદમ સોફ્ટ મીઠાઈ થશે. અને જુઓ અત્યારે એ સારી રીતે મિક્સ થઈ ગયા બાદ મેં 3 ચમચી જેટલું ટોપરું પાવડર એડ કર્યો છે અને હવે એમને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. અને એ મિક્સ થઈ ગયા બાદ લગભગ મેં દોઢેક મિનિટ માટે આ પ્રક્રિયા કરી અને સીધી જ જે આપણે ખાંડનું સિરપ રેડી રાખ્યું હતું એ એડ કરી દેવાનું છે. અને હવે આપણે એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો તમે મોટા માટે કે જેમના દાંત સારા છે એમના માટે આ મીઠાઈ કરવી હોય અને થોડીક વધારે કડક કરવી હોય તો આપણે જ્યાં સુધી કૂક કરીએ છીએ એમનાથી આપણે 2થી 3 મિનિટ માટે વધારે કૂક કરી લેશું તો એકદમ કડક એવી સ્વીટ તૈયાર થશે. તો એમનો પણ એક અલગ જ ટેસ્ટ આવશે. તો અત્યારે તમે જુઓ કે આપણે જે મલાઈ, ચણાનો લોટ અને ટોપરું પાવડર એડ કર્યો હતો એ બધું જ મિશ્રણ છે એ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને કન્ટિન્યુ ચલાવશું એટલે આ રીતે આપણી મીઠાઈ છે ખદખદવા લાગે છે. અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમને એકદમ લો ટુ મીડિયમ રાખીશું અને કન્ટિન્યુ એક જ ડાયરેક્શનની અંદર આ રીતે ચલાવવાનું છે.
એક જ ડાયરેક્શનની અંદર ચલાવવાને કારણે આપણી મીઠાઈ છે એકદમ સરસ જાળીદાર તૈયાર થશે. અને તમે જુઓ, હવે એમાં બબલ્સ પણ થવા લાગ્યા છે. તો આપણે આ જ રીતે કન્ટિન્યુ ચલાવવાનું છે અને તમે જોશો ને થોડીક વારની અંદર લગભગ 2થી 3 મિનિટ માટે કૂક થશે ને તો એમનું ટેક્સચર છે ને એકદમ જ ચેન્જ થવા લાગશે. તમે આ રીતે એકદમ કન્ટિન્યુ અને લો ફ્લેમ પર જ કૂક કરવાની છે. જો હાઈ ફ્લેમ કરશો ને તો તળિયેથી થોડુંક ચોંટવાનો પ્રશ્ન રહેશે. એટલા માટે જ મેં કીધું કે શક્ય હોય તો આપણે જાડી કડાઈ ઉપયોગમાં લેવાની, અથવા તો તમે નોનસ્ટિક પેન લેશો તો પણ એ ચીપકશે નહીં નીચે. તો તમે અત્યારે જુઓ, એકદમ જ એ જથ્થો એમનો ચેન્જ થઈ ગયો છે, એકદમ જથ્થામાં આવી ગયું છે. તો હવે આપણે આ બેઝ ઉપર એમની અંદર 1 ચમચી ઘી એડ કરવાનું છે. જે જામેલું ઘી મેં લીધું છે, તો જામેલું ઘી હોય તો આપણે 1 ચમચી એડ કરીશું અને જો ઓગળેલું ઘી હોય તો થોડુંક એમની માત્રા છે એ વધારી દેવાની છે. અને હવે આપણે આ ઘીને પણ આપણા મિશ્રણની સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો લગભગ 2થી 3 મિનિટનો સમય જશે ને એટલે તમે જોશો તો આપણું ઘી છે ગાયબ થઈ જશે, એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. ઘી છે એ બિલકુલ દેખાતું બંધ થઈ જશે. ત્યાં સુધી આપણે એમને આ રીતે કન્ટિન્યુ ચલાવવાનું છે. તો મેં તમને કીધું હતું એ મુજબ અત્યારે તમે જુઓ, ઘી છે દેખાતું બંધ થઈ ગયું છે, ઘી છે આમની અંદર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમની અંદર મેં તમને કીધું હતું કે આપણે માત્ર 2 જ ચમચી ઘીમાંથી આપણી મીઠાઈ છે એ તૈયાર કરવાની છે. તો જ્યારે તમારો ચમચાની સાથે એકદમ જ એ સારી રીતે એકી સાથે આવવા લાગે ને મિશ્રણ, એટલે સમજી લેવાનું કે હવે આપણે આ બેઝ ઉપર હજુ 1 ચમચી ઘી એડ કરવાનું છે. તો વળી પાછું આપણે 1 ચમચી ઘી એડ કરી અને હવે મિશ્રણને આપણે હલાવવાનું છે. તો આપણે આમની અંદર દૂધની મલાઈનો ઉપયોગ કર્યો છે, તો એમાંથી પણ થોડું ઘણું ઘી છૂટું પડશે, પ્લસ મલાઈનો માવો તૈયાર થશે. એટલે આ મીઠાઈ છે ને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. એકદમ જ આપણે જાણે પેંડા ખાતા હોય એવું સરસ મજાનું એમનો ટેસ્ટ આવશે અને એકદમ ક્રીમી ટેક્સચરવાળી આપણી મીઠાઈ છે એ રેડી થશે. અને હવે આપણે આ જે બીજી ચમચી ઘી એડ કરી છે ને એ ઘી બિલકુલ ઓબ્ઝર્વ નહીં કરે, અંદરથી એ નહીં રહે, ઘી હે એ એકદમ જ એ છૂટું જ રહેશે. અને તમે જુઓ, હવે એમનું ટેક્સચર છે આપણી મીઠાઈનું ચેન્જ થઈ ગયું છે. લગભગ 2થી 3 મિનિટ માટે કૂક થઈને તો જુઓ એકદમ ફ્લફી ટેક્સચર તૈયાર થઈ ગયું છે. જેવી રીતે આપણે મેસૂબ બનાવતા હોય અને એમાં જેવી રીતે જાળીઓ પડે છે એવું જ આવું જાળીદાર ટેક્સચર તૈયાર થવા લાગશે. અને હવે એમની અંદર જાયફળ પાવડર આપણે એડ કરીએ છીએ. તમે જાયફળ ન ભાવતું હોય તો તમે એલચી પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો અને કંઈ જ ન તમારે નાખવું હોય તો તમે પ્લેન પણ આપણી મીઠાઈ છે એ તૈયાર કરી શકો છો. તો અડધાથી ઓછું એટલું મેં જાયફળ એડ કર્યું છે, તો ખૂબ જ સરસ એમનો ટેસ્ટ આવે છે. અને હવે આપણે ક્યાં સુધી કૂક કરવાનું છે, તો એકદમ જ એ ફ્લફી ટેક્સચર ના થઈ જાય ત્યાં સુધી આપણે એમને આ રીતે આપણે કૂક થવા દેશું. અને ખાસ આપણે લાસ્ટમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી શકીએ છીએ. અને જો તમારી હાઈ ફ્લેમ વધારે હોય, આમ તો એ ગેસ ઉપર ડિપેન્ડેડ હોય છે જો હાઈ ફ્લેમ વધારે રહેતી હોય તો તમે મીડિયમ ફ્લેમની ઉપર આ રીતે કૂક કરશો એટલે જુઓ એકદમ સરસ મજાનું હવે જાળીદાર આપણું ટેક્સચર તૈયાર થવા લાગ્યું છે. તો આ પ્રોસેસ છે ને બિલકુલ હળવા હાથથી જ કરવાની છે. હળવા હાથથી કરવાનું કારણ શું છે તો કે જો એમની જાળી છે, જો આપણે હળવા હાથથી નહીં કરીએ તો એકદમ મીઠાઈની અંદર બેસી જશે. અને હવે તમે જુઓ એકદમ સરસ મજાનું ઘી પણ દેખાય છે અને મીઠાઈ છે એમનો હળવો એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને તમારે મેં તમને કીધું હતું એ મુજબ વધારે એમને આકરી કરવી હોય તો તમે અત્યારે વધારે લગભગ ત્રણેક મિનિટ માટે આ રીતનું ટેક્સચર તૈયાર થઈ ગયા બાદ ત્રણેક મિનિટ માટે કૂક કરવાનું છે. અને જો તમારે એકદમ સોફ્ટ મીઠાઈ રાખવી છે મારી જેમ તો તમે આ બેઝ ઉપર ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો હું ગેસની ફ્લેમને આ બેઝ ઉપર બંધ કરી દઉં છું અને આપણે જે ઘીથી ગ્રીસ કરેલી આપણી પ્લેટ હતી એ પ્લેટની અંદર આપણું આ ટેક્સચર બધું છે મીઠાઈનું એ લઈ લેવાનું છે. અને હવે આપણે એમને જુઓ ખાસ કે આપણે કોઈ સ્પેચ્યુલાની મદદથી, કોઈ વાસણની મદદથી પ્રેસ નથી કરવાનું. અને આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે, તો મનગમતા તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. અને જો વજન દઈને તમે કરશો ને ઉપરથી લીસું કરવા માંગતા હો તો તમે જો વધારે એ રીતે પ્રેસ કરશો ને તો અંદરથી આપણી મીઠાઈ છે એ જાળીદાર તૈયાર નહીં થાય. તો લગભગ ત્રીસેક મિનિટ માટે એમને ઠંડી થવા દીધી અને ત્રીસેક મિનિટના સમય બાદ આપણે આરામથી એમની અંદર કાપા લગાવી શકીશું. અને તમે એમના લાંબા લાંબા પીસીસ કરવા માંગતા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. અને મેં એમના ચોરસ પીસીસ કર્યા છે અને હવે એમને ત્રણેક કલાક માટે ઠંડુ થવા માટે રાખી દીધું હતું. તો 3 કલાકની અંદર તો સરસ મજાની આપણી મીઠાઈ છે એ સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને એકદમ જ સોફ્ટ અને ખૂબ જ સરસ જાળીદાર આપણી મીઠાઈ છે એકદમ સરસ ઝડપથી તૈયાર થઈ ગઈ છે અને બિલકુલ ઓછી સામગ્રીમાંથી. અને જો મિત્રો આજનો વિડીયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને આવી અવનવી રેસીપી શીખવા માટે થઈ અને નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રીમાં છે. અને આપણે આની પહેલાં પણ એકદમ ઘી વગરનો મેસૂબ બનાવ્યો હતો, જે કોપરાનો મેસૂબ છે, મોહનથાળ પણ બનાવ્યો હતો. આવી અલગ અલગ ઘણી બધી આપણે સ્વીટ ડીશ બનાવેલી છે. Thank you.